છોટાઉદેપુરનો જળ આધાર ચેકડેમની પ્લેટો પાણીમાં તણાઈ ગઈ. ચેકડેમની પ્લેટો કોઈ કાઢી ગયું કે રેતી માફિયાઓ દ્વારા જાણીને હટાવી દેવામાં આવી, તેવા પ્રશ્નો ચર્ચામાં. પ્લેટો વગર પાણીનો સંગ્રહ નહીં થાય તો ઉનાળામાં ફરી તરસ્યા રહેવાનો વારો આવશે. છોટાઉદેપુર ઓરસંગ નદીમાં રૂપિયા સાત કરોડના ખર્ચે ચેકડેમ બનાવવામાં આવ્યો છે. જે ચેકડેમ વોટર વર્કસના કૂવાની આસપાસના વિસ્તારમાં પાણીનો સંગ્રહ થઈ રહે તે માટે અને ઉનાળામાં દર વર્ષની જેમ પાણીની તકલીફ પ્રજાને ના પડે તે હેતુથી બનાવવામાં આવ્યો છે. જેમાં પાણીનો સંગ્રહ કરવા માટે દરવાજામાં ફાયબરની પ્લેટો લગાવવામાં આવી હતી, જે ચોમાસા અને શિયાળા દરમિયાન પાણીનો સંગ્રહ કરે છે અને ભર ઉનાળામાં આ જ પાણી પ્રજાને વરીગૃહના માધ્યમથી મળે છે. પરંતુ હાલમાં આ પ્લેટો ચેકડેમના દરવાજાઓમાંથી નીકળી ગયેલી જોવા મળી રહી છે. અમુક દરવાજામાં તો પ્લેટો અદૃશ્ય થઈ ગઈ છે, જેથી પાણી નિરંતર વેસ્ટ થઈ રહ્યું છે. છોટાઉદેપુર નગરની પાંત્રીસ હજારની વસ્તીને પાણી પૂરું પાડતું નગરપાલિકાનું વોટર વર્કસ દર ઉનાળામાં પાણી વિહીન થઈ જતું હોય, જેના કારણે પ્રજા સુધી પાણી પહોંચાડવું ભારે અઘરું પડતું હતું. જે સમસ્યાના નિવારણ માટે નગરપાલિકા દ્વારા વોટર વર્કસ વિસ્તારમાં ઓરસંગ નદીમાં ચેકડેમ બનાવવામાં આવ્યો, જે ખૂબ વખાણવા લાયક બાબત છે. પરંતુ હાલમાં આ ચેકડેમ માટે તંત્ર દ્વારા કોઈ જ કાળજી લેવામાં આવતી નથી અને પાણી વ્યર્થ વહી રહ્યું છે. ઉનાળાની શરૂઆત પહેલા પાણીના સ્તર ઘટી જતા હોય બેફામ રેતી ખનનને કારણે નદીમાં પાણી બચતું નથી, ગળાતું પણ નથી અને ભર ઉનાળામાં પ્રજાએ તરસ્યા રહેવાનો વારો આવે છે. તો શું આ ડેમના દરવાજાની નીકળી ગયેલી પ્લેટો તંત્રના ધ્યાને નહીં આવતી હોય તેવા પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચેકડેમથી માંડી ઉપરના વિસ્તાર તરફ રેલવેના બ્રિજ આવેલો છે, જે બ્રિજની આગળના વિસ્તાર સુધી ફૂલ પાણીનો સંગ્રહ થતો હોય, પરંતુ સદર જગ્યા ઉપર મોટા પાયે રેતી ખનન પણ ચાલતું હોય ત્યારે ચેકડેમના પાણીનો ઘેરાવો ઓછો કરવાના બદઈરાદે ચેકડેમની પ્લેટો ગેરકાયદેસર રેતી ખનન કરતા માફિયાઓ કાઢી નાખતા હોય તેવી પણ માહિતીઓ મળી રહી છે. રાત્રિના સમયે નદીમાં ચેકડેમ પાસે સુમસામ જગ્યા ઉપર શું ધંધા થઈ રહ્યા છે, કોના ઇશારે કે કોની રહેમનજર હેઠળ આ ચાલી રહ્યું છે, તે પણ એક વિચારવા લાયક પ્રશ્ન છે. પ્રજાને પડતી પાણીની સમસ્યા શું સત્તાધીશોનું ધ્યાન નહીં હોય કે મુઠ્ઠીભર રેતી માફિયાઓ સત્તાધીશોને ગાંઠતા?